તો ગઢા લોકોએ કહેલી 30 મહત્વપૂર્ણ વાતો. નંબર 1, દરરોજ રાત્રે સૂતા પહેલાં પેશાબ કરવાથી કિડનીને ક્યારેય નુકસાન થતું નથી. નંબર 2, દૂધમાં વરિયાળી નાખીને પીવાથી કમરના દુખાવામાં આરામ મળે છે. નંબર 3, રાત્રે નાભીમાં તેલ નાખવાથી મગજ ઝડપથી કામ કરે છે. નંબર 4, જે રોજ દહીંનું સેવન કરે છે તેમને પેશાબનું ઇન્ફેક્શન થતું નથી. નંબર 5, કાપેલી ડુંગળી બીજા દિવસે ન ખાવી જોઈએ, તેનાથી પેટના રોગ થઈ શકે છે. નંબર 6, મૂળાનો રસ પીવાથી પિત્તાશયની પથરી થતી નથી. નંબર 7, જો તમને માથાનો દુખાવો હોય તો તમારે ભાત ખાવાનું ટાળવું જોઈએ. નંબર 8, દરરોજ સવારે ખાલી પેટ ઊંધું લટકવાથી ઊંચાઈ વધવા લાગે છે. નંબર 9, સવારે ઉઠતાની સાથે જ વાળમાં કાંસકો ફેરવવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર 10, ગોળનું સેવન કરવાથી શુગરની સમસ્યા થતી નથી. નંબર 11, દરરોજ આદુનો એક નાનો ટુકડો ચાવવાથી જલ્દી બીમારી થતી નથી. નંબર 12, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. નંબર 13, જો તમારા હોઠ કાળા થઈ ગયા હોય તો રાત્રે સૂતા પહેલાં હોઠ પર દહીંની મલાઈ લગાવો, તેનાથી તમારા હોઠ લાલ અને મુલાયમ બનશે. નંબર 14, રોજ બોરનું સેવન કરવાથી પેટના અનેક રોગો દૂર થાય છે. નંબર 15, રોજ સવારે તાજા ટમેટાં ખાવાથી વાળ જલ્દી સફેદ થતા નથી. નંબર 16, નાસ્તામાં એલચી ખાવાથી શ્વાસની તકલીફ મટે છે. નંબર 17, કાનમાં મેલ જમા થવાથી ખંજવાળ આવે છે, તેનાથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂતા પહેલાં સરસવના તેલના 2થી 3 ટીપા નાખો. આમ કરવાથી કાનમાં જમા થયેલ મેલ સવાર સુધીમાં બહાર આવી જશે. નંબર 18, જામફળના સેવનથી સુસ્તી અને હતાશામાં ઘટાડો થાય છે. નંબર 19, સૂતા પહેલાં નવશેકું પાણી પીવાથી કિડની સાફ રહે છે. નંબર 20, ગરમ રોટલી સાથે દહીંનું સેવન બિલકુલ ન કરો. નંબર 21, ધાણાનો રસ માથાની ટાલ ઉપર લગાવવાથી માથાના વાળ ઉગવા લાગે છે. નંબર 22, વધુ પડતું ઠંડુ પાણી પીવાથી ચહેરા પર કરચલીઓ પડી જાય છે. નંબર 23, ફળો ખાધા પછી પાણી ન પીવું જોઈએ, તેનાથી એસિડ બને છે અને છાતીમાં જલન પણ થઈ શકે છે. નંબર 24, જો તમારા હાથ હંમેશા ઠંડા રહે છે તો તમે લોહીની ઉણપથી પીડિત હોઈ શકો છો. નંબર 25, ગરમ કપડાં કે ગરમ ધાબળાને લાંબા સમય સુધી અલમારીમાં રાખવાથી કપડામાંથી દુર્ગંધ આવવા લાગે છે. આ માટે કપડાની સાથે એક ખાલી પરફ્યુમની બોટલ પણ રાખો. જ્યારે પણ તમે તમારા કપડાં બહાર કાઢશો ત્યારે તેનાથી સારી સુગંધ આવશે.
નંબર 26, વાળને લાંબા અને ઘાટા બનાવવા માટે સરસવના તેલમાં થોડું દૂધ મિક્સ કરીને લગાવવાથી ફાયદો થાય છે. નંબર 27, જો ચહેરા પર ઝડપથી વૃદ્ધત્વ દેખાવા લાગે તો ખજૂરને દૂધમાં ઉકાળીને પીવો. નંબર 28, ખૂબ ઠંડુ પાણી દાંતને નુકસાન પહોંચાડે છે, જેના કારણે દાંત ઝડપથી ખરાબ થાય છે. નંબર 29, રોજ દૂધ પીવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધ અમૃત જેવું છે. નંબર 30, ભાત ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. તેનાથી પેટને નુકસાન થાય છે અને અપચો થાય છે.